તો જૂનાગઢના વંથલીમાં રાત્રિના તેજ પવન ફૂંકાતા કેરીના પાકને નુકસાન. ધંધુસર ગામ સહિત આસપાસના વિસ્તારમાં કેરીનો પાક ખરી પડ્યો. આંબા પરથી કેરીઓ ખરી પડતા ખેડૂતોને વ્યાપક નુકસાન. કેરી પકવતા ખેડૂતોએ માવઠાની માવઠાથી નુકસાનીની શક્યતા વ્યક્ત કરી હતી અને જે નુકસાન થયું છે તેને લઈ સર્વેની માંગ કરાઈ. ઓછી ઠંડી પડતા ચાલુ વર્ષે કેરીના ઉત્પાદનમાં થયો હતો મોટો ઘટાડો. ઓછા ઉત્પાદન વચ્ચે માવઠું વરસતા હજુ પણ ઉત્પાદન ઘટે તેવી શક્યતા.
ગઈકાલ મોડી રાતે જુનાગઢ પંથકમાં કમોસમી વરસાદ પડ્યો, ભારે પવન ફૂંકાયો, જેને લઈને કેરીનું જે ઉત્પાદન ખેડૂતો લેતા હોય છે તેને ભારે મોટે નુકસાન પહોંચ્યું છે. કેરીનો મોટા ભાગનો પાક ખરી પડ્યો છે. દ્રશ્યો તમે સ્પષ્ટપણે જોઈ શકો છો કઈ રીતે આંબાની આ જે બાગ છે ત્યાં કેરી ખરી પડી. ખેડૂત આપણી હારે છે. અચ્છા, આપનું નામ?
દેવસીભાઈ.
દેવસીભાઈ, કેટલું નુકસાન જે રીતે ગઈકાલે પવન ફૂંકાયો?
આ ગઈકાલે રાત્રે પવન આવ્યો એને લઈને એંસી થી સિત્તેર ટકા કેરી નીચે પડી ગઈ છે. હવે દસ થી વીસ ટકા કેરી દેખાય, અમને એવું દેખાય. એમાં હજી તડકા પડે છે, એમાં સાંદોડા પડે છે, એ કેરી નીચે આવે છે પડી. એ કેરીનું કંઈ આવતું નથી ને આ કેરી અમારે ફેંકી દેવાની છે. આમાં કોઈ આ હરાજીમાં સંભાળતા નથી આ કેરીને, કે કોઈ પાકમાં હાલે એમ નથી, કે અથાણામાં હાલે એમ નથી. એટલે ખેડૂતોને તો આ નુકસાની મોટી જ છે. આમાં તો સરકાર સમજીને આની કંઈક વળતર આપે તો થાય, નકર આમાં તો નુકસાની મોટી જ છે.
નુકસાની તો મોટી છે, માવઠું પડ્યું, પણ આ પહેલા જ જો વાત કરીએ તો ઘણા ખરા ખેડૂતોને એવું કેવું હતું કે ભાઈ આ વખતે કઈ ખાસ નથી, એ વાત પણ સાચી?
હા, એ તો પાક તો ઓછા જ છે ને. પાક ત્રીસ ટકા થી પચાસ ટકા લગન છે, બાકી કઈ છે નહીં હોણા કેરીમાં.
બિલકુલ. તો ખેડૂત મિત્રનું કેવું છે કે આ વખતે કઈ કેરીના પાકમાં છે નહીં. આ દ્રશ્ય પણ તમે જોઈ શકો છો, જે રીતે તેમનું કહેવું હતું કે કેરીનું ઉત્પાદન જે મળવું જોઈએ, જે ફળ આવવું જોઈએ તે પણ તેમને પ્રાપ્ત થયું ન હતું અને અધૂરામાં પૂરું આ માવઠું. ત્યારે ખેડૂતો માટે એક માઠા સમાચાર ચોક્કસપણે કહી શકાય અને તેમની માંગ છે કે સરકાર જે કેરીનું ઉત્પાદન લેતા હોય છે, જે આંબાના વ્યવસાય સંકળાયેલા હોય છે, તેમને વળતર જાહેર કરે. પ્રતિક પંડ્યા, ધંધુસર, ABP Asmita.